સગાઈ બાદ ચારિત્રની સંખા હત્યા સુધી પહોંચી સુરતમાં મંગેતર અને તેના ઘરમાં છત્યા ને જાવી ફરાર થયો હતો પોલીસે મહીસાગરના જંગલ માંથી ઝડપી પાડ્યો સુરતના વરેછા વિસ્તારમાં રહેતી યુવતીની સગાઈ પાંચ મહિના પહેલા મહીસાગરના યુવક સાથે થઈ હતી જોકે દોઢ એક મહિના પહેલા બંને વચ્ચે ઝઘડો થયો હતો ત્યારબાદ બંને ફરીથી સાથે વાતચીત કરતા હતા આ દરમિયાન મંગેતર મહીસાગરથી સુરત આવ્યો હતો અને મંગેતરની આડાસબંધની આશંકાને હત્યા કરી હતી વરાછા પોલીસ દ્વારા મંગેતર યુવક સામે હત્યાનો ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને મહીસાગરના જંગલમાંથી ઝડપી પાડ્યો હતો સંજય પગી બે દિવસથી યુવતી સાથે તથા તેના પરિવાર સાથે સગાઈ નક્કી થઈ હોવાને કારણે તેના જ ઘરમાં રહેતો હતો યુવતીના કાકા તેની બહેન તથા તેના પિતા હત્યા બની તે વખતે ડાયમંડ યુનિટમાં કામ ગયા હતા તેથી સંજયે ચૂપચાપ વર્ષાની હત્યા કરીને ભાગી ગયો હતો આડા સંબંધની શંકામાં બોલા ચાલી બાદ સંજયે વર્ષાનું ઢીમ ઢાળી દીધું હતું દરમિયાન પોલીસે સંજય મહીસાગર ભાગે તે પહેલા જ તેને વરાછા પોલીસે પકડી પાડ્યો આજે વરાછા પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક યુવતીની તેના સગાઈ થયેલ હાલના આરોપીએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી અને મોત નપજા નિપજાવવા બાબતેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી સમગ્ર હકીકત જોતાં મરણ જનાર યુવતીની હાલના આરોપી સાથે ચારેક માસ પહેલાં સગાઈ થયેલી અને ચારિત્ર બાબતે શંકા રાખી અને જ્યાં યુવતી તેની બેન અને અન્ય ભાઈ સાથે રહેતી હતી તે જગ્યાએ આરોપીએ જઈ અને ચારિત્રની શંકા આધારે તેના ગળાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવી અને પોતે નાસી ગયેલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા ગોજિયા અને તેમની સર્વેલન્સની ટીમે પોલીસ કમિશ્નર શ્રી અનુપમસિંહ ગેહલોત સર સ્પેશિયલ કમિશનર સેક્ટર વન સર તેમજ ડીસીપી જ્હોન વન સરની માર્ગદર્શન સૂચના હેઠળ તાત્કાલિક આરોપીની ધરપકડ કરવા સારું કાર્યવાહી હાથ ધરતા આરોપી પોતે તેના વતન મહીસાગર જિલ્લા ખાતે જંગલમાં પોતે ભાગી ગયેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે વરાછા પોલીસ ની ટીમે જંગલમાંથી આરોપીની સત્વરે ધરપકડ કરેલ છે આરોપી હાલ વરાછા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલી છે કેમેરામેન સૈનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવા માટે